ભચાઉમાં ભવાનીપુર વિસ્તારમાં રાત્રીના સુમારે પાંજરાપોળમાં ભયાનક આગનો બનાવ બન્યો. ભચાઉ નગરપાલિકાના ફાયર વિભાગની ટીમને ભચાઉ ભવાનીપુરમાં આવેલ પાંજરાપોળમાં અચાનક આગ લાગી હોવાનું જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડ ટીમ સાથે સ્થળ ઉપર દોડી આવેલ અને સતત ચારેક કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયું હતું. ભચાઉ ફાયર ટીમ દ્વારા આગ વધુ ઉગ્ર હોવાનું જણાતા બાજુમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝના ફાયર વિભાગની મદદ લેવાઈ હતી. સ્થાનિકેથી પ્રાપ્ત થતી પ્રાથમિક વિગતો મુજબ લગ્ન પ્રસંગે ફટાકડાની આતશબાજીથી આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. ભચાઉના ફાયર ફાઇટર ટીમના પ્રવીણભાઈ દાફડા, જયરાજસિંહ કુલદીપભાઈ ગંડેર તેમજ સ્થાનિક લોકોએ આગ ઓલાવવાની કામગીરીમાં જોડાયા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.